ગુજરાત રાજ્ય જાણે કાયદાનો કોઈ ડર ન હોય તેમ કાયદો ખિસ્સામાં લઈને ફરતા દબંગો દ્વારા અનુસૂચિત જાતિના લોકો ઉપર અવારનવાર અત્યાચારો વધતા જાય છે. તાજેતરમાં જૂનાગઢ ખાતે અનુસૂચિત જાતિના યુવાનનું ગોંડલના જયરામસિંહ અને ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરા ગણેશ તેમજ તેમના સાગરીતો દ્વારા અપહરણ કરીને નગ્ન કરી ખૂબ જ માર મારવામાં આવ્યો. તો આવા અત્યાચારો હવે બંધ થાય અને એટ્રોસિટીના કેસમાં દાખલો બેસાડીને તેમ કડકમાં કડક સજા થાય તે માટે તારીખ 10મી જૂન 2024ના રોજ ભાવનગર જિલ્લા કોંગ્રેસના અનુસૂચિત જાતિના સેલના પ્રમુખ દીપેશભાઈ પરમાર, મહુવા તાલુકાના કોંગ્રેસના અનુસૂચિત સેલના પ્રમુખ કિશોરભાઈ વાઘ તથા ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના મંત્રી અરુણભાઈ વેલારી, દલિત સમાજના આગેવાન રાકેશભાઈ બારૈયા, અરવિંદભાઈ વાઘ, સંજયભાઈ પરમાર, દીપકભાઈ ચૌહાણ, હિતેશભાઈ વેલારી, ડીકે ભાઈ, ગમનભાઈ બોરિયા અને વિશાળ સંખ્યામાં કાર્યકરો હાજર રહીને મહુવા મામલતદાર સાહેબ મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.